આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા મધ્યસ્થક કાર્યાલય ખોલવાની શરૂઆત કરી દેવામાં આવી છે ત્યારે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં ચોવીસ સુરત લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા અને સુરત મહાનગરપાલિકા પ્રભારી શીતલબેન સોનીના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં કેન્દ્રીય મંત્રી દસનાબેન જરદોસ ઉપસ્થિત રહ્યા હતા તૈયારી રૂપે ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેના ભાગરૂપે મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો સુભાષ ચંદ્ર બોઝ જયંતિના દિવસે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી નજી હસ્તે અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક સાથે ગુજરાત રાજ્યની છવ્વીસ સીટોના કાર્યાલયના શુભારંભ થઈ રહ્યા છે આજે સુરત ચોવીસ લોકસભાનું કાર્યાલય અહીંયા સુરત ખાતે એક્સેલન્સ હબ ખાતે ઉદઘાટિત થઈ રહ્યું છે અને મોદી ગેરંટી અને ફીર એકવાર મોદી સરકારના સૂત્રો સાથે અમે જ્યારે ચૂંટણી પ્રચારમાં જવાના છે ત્યારે આજે ખૂબ સરસ શુભારંભ થઈ રહ્યો છે એક સાથે છવ્વીસ સીટ પાંચ લાખથી વધારે મતોથી જીતવાના લક્ષ્ય સાથે અમે સૌ કટિબદ્ધ છે ભારતીય જનતા પાર્ટી અને એની આટલી મોટી સેના ખૂબ સરસ રીતે સંકલ્પ રીતે પોતાના કર્તવ્યકાળમાં આગળ વધી રહી છે